નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી MT બજાર ભાવની ચેનલ. તો મિત્રો, ખાસ કરીને આજના આ વિડીયોની અંદર આપણે એરંડા બજારની સંપૂર્ણ માહિતી મેળવશું. આજના આ વિડીયોમાં આપણે માત્ર એરંડા બજારની માહિતી મેળવશું અને હાલ અત્યારે ભાવ સરેરાશ કેવા છે તે જાણીશું. સાથે જ આગામી સમયમાં ભાવ વધશે કે ઘટશે તેની પણ ચર્ચા કરવાના છીએ. તો ખાસ કરીને વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના તાજા તાજા એરંડાના બજાર ભાવ આપને મળતા રહે. જો મિત્રો હાલ વાત કરીએ તો હવે નવા એરંડાની આવકો ગુજરાતના અનેક પીઠાઓની અંદર ધીરે ધીરે આવવા લાગી છે. જ્યારે હવે આપણે એરંડામાં હાલ કોઈ મોટી શોર્ટેજ ઊભી થવાની સ્થિતિ સ્પષ્ટ હોય તેવું પીઠામાં ગઈકાલે મજબૂતી વધી હતી. એરંડાના અગ્રણી ટ્રેડરે પણ જણાવ્યું હતું કે એરંડાના મોટા ભાગનો સ્ટોક માર્કેટમાં પીવાઈ ચૂક્યો છે, ત્યારે હવે સ્ટોક બચ્યો છે તે માત્ર 70થી 80% સ્ટોક રાજસ્થાનના મીડિયમ ક્વોલિટીનો બચ્યો હોય. જ્યારે આથી સિપ્રોમાં રાજસ્થાનના એરંડામાં ખરીદવામાં પડાપડી થઈ રહી છે, કારણ કે પીઠા અને વખારીઓ પાસે હવે એરંડાનો એકદમ મર્યાદિત સ્ટોક બચ્યો છે. જો કે પીઠા ઘટેલા હોવાના કારણે તેજીમાં આજે ઝડપથી 30થી લઈને 35 રૂપિયા પ્રતિ 20 કિલોએ બજારમાં સુધારો હતો. જો કે હજી પણ આ સુધારો વેગ પકડી શકે ને આ વર્ષે ખેડૂતોને પ્રતિ 20 કિલો એરંડાના ભાવ 1400 કે 1400 પ્લસ સુધી મળવાની શક્યતાઓ હાલ અમને લાગી રહી છે. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ગુજરાતના 85% જેટલા પીઠાઓ બંધ હતા, તે છતાં પણ પીઠા બંધ હોવાના કારણે બજારમાં તેજી હતી અને આખા ગુજરાતભરની મળીને માંડ માંડ દસેક હજાર ગુણીની આવક રહી હતી. તેમાં ભાવની વાત કરીએ તો આજે ભાવ તેની ક્વોલિટી મુજબ 10થી 15 રૂપિયા વધ્યા, તો દિવેલમાં 30થી 35 રૂપિયાનો સુધારો થયો હતો. આજે 10થી 15ના સુધારા સાથે એવરેજ ભાવ 1310થી 1330 રૂપિયાના હતા. જ્યારે રાજસ્થાનના બદલાવાળામાં હાલ આજે 1318 રૂપિયાથી 1325 રૂપિયામાં સાટા હતા. સાથે જ હવે 1200થી લઈને 1500 ટનના વેપાર થવાના હતા. જ્યારે ગાંધીધામના અગ્રણી સિપ્રોએ એરંડાના મોટો જથ્થો ખરીદ્યો હોવાના કારણે આગામી બજારમાં ચર્ચા ફેલાતી જઈ. જ્યારે અલગ અલગ સિપ્રોના ભાવની વાત કરીએ તો આજે સિપ્રોના ભાવ તેની ક્વોલિટી મુજબ 1350થી 1370 રૂપિયા સુધીના જોવા મળતા હતા. દિવેલમાં ભાવમાં એક સામટા ઉછાળા સાથે ભાવ અત્યારે સવારે ખુલતાની સાથે 1390 રૂપિયા સુધીના પ્રતિ 20 કિલો દિવેલના ભાવ બોલાયા હતા. હજી પણ આ દિવેલ બજારમાં વેગ પકડી 1400 પ્લસ જઈ શકે. તો બસ આજના એરંડાના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.